રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠાના ધજા અને ફટાકડા ખરીદવા લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો.
નું સ્ટોર કામચલાઉ મોબાઈલ સ્ટોર જેવું છે. લોકો ધજા લેવા માટે પડાપડી કરી રહ્યા છે. પાંચસો વર્ષ પછીના ઇતિહાસમાં ભારતમાં જાણે કે બીજી વખત દિવાળી આવી રહી છે. લોકોનો અતિ ઉત્સાહ છે. લોકો હોંશે હોંશે ધ્વજ પતાકા લઈ રહ્યા છે અને આનંદ લઈ રહ્યા છે. આપણે સૌ પણ સાથે મળી અને પાંચસો વર્ષ પછી આવતી વિશેષ દિવાળી, દિવાળી નહીં પણ વિશેષ દિવાળી કહેશું, આપણે સૌ એને રંગે ચંગે મનાવીએ, ઘર પર ધ્વજ પતાકા લગાવીએ, સારું સારું જમીએ, નવા નવા કપડાં પહેરીએ અને ખાસ તો કોરોના કાળથી જે આપણે ત્યાં હાથ જોડીને વંદન કરતા તેની જગ્યાએ આપણે ફરી પાછા હાથ મિલાવી અને જય શ્રી રામના નારા સાથે આવતીકાલે આપણે જ્યારે ભવ્યાતિ ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા મુકામે થઈ રહી છે ત્યારે આપણે હિન્દુ ધર્મનો, સનાતન ધર્મનો જય જયકાર કરી અને આપણે સૌ આ દિવસને એક ઇતિહાસના, ભારતના ઇતિહાસમાં ફરી એક વખત સુવર્ણ અક્ષરે અંકિત થાય એના માટે પ્રયત્ન કરીએ અને આપણે સૌ રંગે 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 ચંગે આ વિશેષ દિવાળી કહેવાય એ આપણે સૌ મનાવીએ. જય શ્રી રામ, જય જય શ્રી રામ, બોલ જય શ્રી રામ.
અત્યારે જે આ માહોલ જોઈ રહ્યા છીએ, એકદમ ઉત્સાહભર્યો માહોલ છે અને અમે આજે ત્રણ દિવસથી જે ધંધો કરીએ છીએ, કોઈ વસ્તુ પૂરી થતી જ નથી. જેટલી પણ ઉત્સાહ પબ્લિકમાં છે એટલો ને એટલો સામે માલ જોવે છે. જેટલો માલ આવે છે સાંજ સુધીમાં પૂરો થઈ જાય છે. કોઈ આઈટમ સાંજ સુધીમાં અમારી પાસે બચતી નથી. ગ્રાહક માંગે છે પણ અમારી પાસે એ બદલ અમે માફી માંગીએ છીએ ગ્રાહકોની કે અમારી પાસે માલ પૂરો થતો જ નથી ગ્રાહકો માટે. જય જય શ્રી રામ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.